સુધી મેસેજ પહોંચાડી રહ્યા છો અને કેવી પરિસ્થિતિ તમે જોઈ?
હાલમાં જે કહેવાય છે કે સિંગરોટ ખાતે આવ્યા છે અમે અને અલગ અલગ જે મહીસાગરના તટ વિસ્તારમાં જે લોકો રહેતા હોય છે ગ્રામીણ વિસ્તારમાં, તે લોકોને અમે સૂચના આપવા માટે આવ્યા છે. સાથે સાથે જે જગ્યા ઉપર પાણીનો ભરાવડો છે તેવા તમામ લોકોને, તમામ પરિવારજનોને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે જો આપના વિસ્તારની અંદર, આપણા ઘરની અંદર પાણીનો ભરાવડો હોય તો તાત્કાલિક ધોરણે જે તે જગ્યા ઉપર સ્થળાંતર થવું જોઈએ. સાથે સાથે જે પણ ઢોર ઢાંકર છે તેને પણ નુકસાન ન થાય તેની પણ સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે તે જગ્યા ઉપર સ્થળાંતર કરવું જોઈએ. સાથે સાથે કલેક્ટર સાહેબશ્રીને અમે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે જગ્યા ઉપર જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર એનડીઆરએફ, એસડીઆરએફ સાથે સાથે અનેક ટીમોને પણ તૈનાત કરવી જોઈએ. સાથે સાથે ગ્રામ ગ્રામીણ વિસ્તારની અંદર જે પણ સરપંચ હોય, સાથે સાથે જે પણ ધારાસભ્ય હોય તેઓને પણ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને તમામ વિસ્તારોમાં ફરવા ફરવા માટે મોકલવા જોઈએ, જેથી કરીને કોઈપણ વિસ્તારની અંદર કોઈપણ જાતની તકલીફ ન પડે. કારણ કે હાલમાં જે પાણીનું લેવલ ધુસકે ને ધુસકે વધી રહ્યું છે ત્યારે જે ગ્રામીણ વિસ્તારના લોકો હાલમાં પણ કેટલાક લોકો પરિવારજનો જે ઘરમાં છે તેઓને વહેલામાં વહેલી તકે સુવિધાઓ, સવલતો પૂરી પાડવામાં આવે, ભોજનની વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જે જગ્યા ઉપર સ્થળાંતર કરવાના છે એ જગ્યા પર પણ તાત્કાલિક ધોરણે સ્થળાંતર કરવામાં આવે તેવી અમારી માંગ છે. આ બંધ છે, એ જ વારું જ ચાલે છે હમણાં તો. બધાને કરીને નહીં જઈએ, પથ્થર મારી નહીં જઈએ. ભાઈ વધે એને આપણે જોયું ને, અમે પાછા ગયા હતા ને. ના, હજુ આપણું ઘર અંદર છે એટલે ચિંતા નહીં. હજુ આ એ એ કઈ કર્યું જય માતાજી. બસ આ રેલિંગ ખસ્તા હાલતમાં છે.
નથી એ કાંઠી થતી.
જો પેલા છે ફોટો લે ને મસ્ત.
મહીસાગરનો મિત્ર સ્વરૂપ.